કેવી રીતના લેવું એમ, એવો મોટો પ્રોબ્લેમ છે.
રાજકોટની સિવિલ હોસ્પિટલના કેટલાક વિભાગો જાણે શોભાના ગાંઠિયા સમાન છે તેવું લાગી રહ્યું છે, કારણ કે Rajkot સિવિલ હોસ્પિટલ ખાતે કરોડો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવેલી અત્યાધુનિક કેથલેબનો હાલમાં અલીગઢ તાળા લાગી રહ્યા છે, જેના કારણે સૌરાષ્ટ્ર કચ્છના હૃદય રોગના દર્દીઓને તાત્કાલિક સારવાર મળી શકતી નથી. અંદાજિત રૂપિયા દસ કરોડના ખર્ચે સાધનો, મશીનરી સહિતની વ્યવસ્થા ઊભી કરવા છતાં નિષ્ણાંત તબીબોની કાયમી સુવિધાના અભાવ આ મહત્વની સેવા થંભી ગઈ છે. જો કે હાલ કાર્ડિયોલોજી વિભાગનું સંપૂર્ણ સંચાલન અમદાવાદની યુએન મહેતા હોસ્પિટલને જ સોંપી દેવામાં આવતા ટૂંક સમયમાં સારવાર શરૂ થવાની આશા જાગી છે. ત્યારે કેથ લેબ લાગેલા અલીગઢના તાળા અંગે સિવિલ હોસ્પિટલના આરએમઓ ડોક્ટર હર્ષદ દુસરાએ જણાવ્યું કે રાજકોટ શહેરની સિવિલ હોસ્પિટલમાં નિષ્ણાંત કાર્ડિયોલોજિસ્ટની કાયમી સુવિધા ઉપલબ્ધ ન હોવાથી દર્દીઓને રિફર કરવા પડે છે. જો કે યુએન મહેતા હોસ્પિટલને કેથલેબ સોંપવાના નિર્ણય બાદ ટૂંક સમયમાં અહીં હૃદય રોગની સારવાર પૂરજોશમાં શરૂ થાય તેવી શક્યતા છે અને હાલ આ માટેના પ્રયાસો ચાલી રહ્યા છે. ત્યારે કેથલેબ શરૂ થતાં સૌરાષ્ટ્રના દર્દીઓને તેમના જ વિસ્તારમાં હૃદય રોગની અત્યાધુનિક સારવાર મળી આવી છે. અને આ સાથે જ મહત્વની બાબત એ છે કે સૌરાષ્ટ્રની જીવાદોરી સમાન ગણાતી સૌથી મોટી રાજકોટની સિવિલ હોસ્પિટલમાં એક પણ કાર્ડિયોલોજિસ્ટ તબીબ નથી, જેના કારણે કરોડોના ખર્ચે બનેલી કેથલેબ લાંબા સમયથી બંધ હાલતમાં છે અને યુએન મહેતા હોસ્પિટલના જે કાર્ડિયોલોજિસ્ટની સલાહ લઈને દર્દીઓ સારવાર માટે અમદાવાદ રિફર કરવા પડે છે.
આપણે જે પીડી હોસ્પિટલમાં છે તેને યુએન મહેતાને હેન્ડઓવર દેવાની પ્રોસેસ ચાલુ છે અને એ હેન્ડઓવર દરમિયાન એનું જે રિનોવેશનની પ્રક્રિયા છે એ ચાલુ છે. રિનોવેશન પૂર્ણ થાય કેથલેબ ઝડપથી ચાલુ થઈ જશે.
હાલ સર, દર્દીઓ આવે છે એમને કઈ રીતે સારવાર મળે છે? એમને રિફર કરવામાં આવે છે કે શું છે?
હાલ જેટલા દર્દીઓ આવે છે એને પહેલાં અમારા ફિઝિશિયન દ્વારા જોવામાં આવે છે, પછી જરૂર પડીએ અમારા યુએન મહેતાના કાર્ડિયોલોજિસ્ટ દ્વારા પણ જોવામાં આવે છે અને પછી તેમને આગળની સારવાર માટેની સલાહ આપવામાં આવે છે.
સર, ક્યાં સુધીમાં શરૂ થઈ જશે? કેમ કે સૌરાષ્ટ્રભરના દર્દીઓ આવતા હોય છે. યુએન મહેતા આ લેબ ક્યાં સુધીમાં શરૂ કરી દેશે?
અમારા પ્રયત્ન છે જેટલી ઝડપથી થઈ શકે એટલી ઝડપથી ચાલુ કરવા માટેનો.
સર,
સાહેબ, આ કેથ કેથ લેબ છે, હવે જો આ યુએન મહેતાને જશે તો દર્દીઓને કાંઈ વધારાનો ચાર્જ કે એવું કંઈ ચૂકવવું પડશે કે નહીં?
યુએન મહેતામાં ગયા પછી યુએન મહેતાના જે ચાર્જિસ હોય એ પ્રમાણે એમને ફોલો કરવાનું રહેશે.
અચ્છા, એ કંઈ નક્કી થયું છે સાહેબ કે?
હજી એ વિશે કોઈ ઓફિશિયલ માહિતી ન હોવાથી હું આપી શકીશ નહીં.
સાહેબ, અંદાજિત કેટલો સમય સુધી આ જે પ્રક્રિયા ચાલશે? કેમ કે અંદર સાધનો કરોડો રૂપિયાના અંદર પડેલા છે.
અમે કોશિશ કરીએ છીએ જેટલી ઝડપથી થઈ શકે એટલું ચાલુ કરવાનું.
સર, દર દૈનિક.
સાહેબ, અમને જાણવા મળ્યું છે કે અમદાવાદ દર્દીઓને ધક્કો ખાવો પડે છે.
અમદાવાદ ધક્કો ખાવો પડે એના કરતાં પહેલાં તો અમે અહીંયા જોઈએ છીએ દર્દી એને અમારા ફિઝિશિયન દ્વારા, અહીંના યુએન મહેતાના કાર્ડિયોલોજિસ્ટ દ્વારા, અને ત્યાર પછી જે દર્દીને જરૂર હોય માત્ર ને માત્ર એમને અમદાવાદ ખાતે રિફર કરવામાં આવે છે.
કઈ કઈ સારવાર સાહેબ, આ લેબની અંદર ટેસ્ટિંગ કયા કયા કરવામાં આવે છે?
અત્યારે આપણે સિવિલ હોસ્પિટલમાં અને યુએન મહેતાની અંદર ફિઝિશિયન અને કાર્ડિયોલોજિસ્ટ દ્વારા હૃદયની દરેક તપાસ થાય છે, જેની અંદર ડોપલર, ટીએમટી અને આપણે કાર્ડિયોલોજીની બધાની સુવિધા ચાલુ છે.
સાહેબ, કયા કયા આધુનિક સાધનો અંદર અવેલેબલ છે?
એ વિશે માહિતી અત્યારે મારી પાસે નથી, ક્યાં ક્યાં અવેલેબલ છે ને ક્યાં ક્યાં નથી. જેવી આ કાર્યરત થઈ જશે એટલે હું તમને કહી શકીશ કે અંદર કેટલા કેટલા સાધનો અવેલેબલ થઈ શકશે.
સાહેબ, દૈનિક કેટલા દર્દીઓ હૃદયની બીમારી લઈને Rajkot આવતા હોય છે?
અંદાજે?
હૃદયની બીમારી તો એવું છે કે હૃદયની બીમારીમાં ફિઝિશિયનનો પણ રોલ એટલો જ હોય છે, એટલે જે દર્દીઓને ફિઝિશિયનની જરૂર હોય છે એને આપણે ફિઝિશિયનને જ બતાવીએ છીએ પહેલાં અને ત્યાર પછી જ એમને યુએન મહેતામાં મોકલીએ છીએ.
સાહેબ, અત્યારે જે દર્દીઓ આવે છે એને પ્રાઇવેટમાં જવું પડે છે કે કોઈ બીજો કોઈ વિકલ્પ છે?
એટલે
શું હકીકત છે અને એને ટેસ્ટિંગ માટેનો કેટલો અંદાજિત ખર્ચ થાય?
એ તો બીમારી પ્રમાણે અલગ અલગ હોઈ શકે, જે બીમારી હોય એ પ્રમાણે એને અલગ અલગ થઈ શકે. જે પ્રમાણની હૃદયની એની બીમારી હોય એ પ્રમાણે અલગ અલગ ચાર્જિસ હોય છે એના.
તો અત્યારે ગરીબ વર્ગના જે દર્દીઓ છે એના માટે કોઈ વૈકલ્પિક વ્યવસ્થાઓ સર?
અત્યારે જેટલું.